નમસ્કાર મિત્રો, ફરી મળ્યા છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધોરણ એક થી પાંચ PTC ઉમેદવાર સાથે જે અન્યાય થયો છે. વર્ષોથી નાનકડી ભરતી કરવામાં આવી છે અને દર વખતે સરકાર દ્વારા ટેટ વન ઉમેદવારો માટે એક ભરતી આપી અને આ વખતે સારામાં સારી ભરતી આપી છે એકથી પાંચની, પરંતુ વર્ષોથી ભરતીની અંદર એક નાનો ટુકડો હોવાના કારણે ઘણા બધા ઉમેદવારો જે બેરોજગાર રહ્યા છે, એમના માટે જે રજૂઆત કરવા માટે ઘણા બધા મિત્રો ગાંધીનગર ગયા હતા અને એ ઉમેદવારો એક નાનકડી શોર્ટ ક્લિપ દ્વારા કંઈક જાણ કહેવા માંગે છે અને એ રજૂઆત પણ કરવા માંગે છે. તો આપ સર્વ મિત્રોને એક વિનંતી કરીએ કે વિડીયોને વધુમાં વધુ શેર કરશો અને સરકારને પણ અપીલ કરશું કે આપણે ટેટ વનના ઉમેદવારો વધુમાં વધુ ભરતી કરવામાં આવે. જોઈએ વિડીયોમાં શું છે વિગતવાર માહિતી.
અમે TET one pass, P T C pass ઉમેદવારો આજે રજૂઆત કરવા ગાંધીનગર આવ્યા છે. જે સરકાર દ્વારા એકથી પાંચમાં જે પાંચ હજારની જાહેરાત કરવામાં આવેલી છે, ત્યારે અમારે હાલ ધોરણ એકથી પાંચમાં પંદર હજાર જગ્યા ખાલી હોવા છતાં અમારે પાંચ હજારની જ ભરતી કરેલી છે. જ્યારે છથી આઠમાં નવ હજાર સામે સાત હજારની ભરતી, નવથી દસમાં આઠ હજાર સામે પાંત્રીસોની ભરતી અને અગિયારથી બારમાં આઠ હજાર ત્રણસોની સામે ચાર હજારની ભરતી કરેલી છે. જ્યારે અમારે ધોરણ એકથી પાંચમાં જે પાયાનું શિક્ષણ છે તેમાં ખાલી પાંચ હજારની ભરતી કરી વર્ષોથી અમારા પીટીસીવાળા સાથે અન્યાય કરે છે. હાલ એકથી પાંચમાં પંદર હજાર ત્રણસો એકતાલીસ જગ્યા ખાલી હોવા છતાં સરકાર દ્વારા પાંચ હજારની ભરતી કરેલ છે અને સાથે બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીના તમામ ટેટ વન પાસ ઉમેદવારને લેવાના છે એવી પણ જાહેરાત કરેલ છે. જેથી વર્ષો વર્ષથી અમે જે જૂના PTC કરેલા ઉમેદવારો હાલ નોકરી વંચિત રહીએ છીએ અને આગામી સમયમાં અમે સરકારને રજૂઆત કરવાના છીએ, પરંતુ સરકાર અમારી આ માંગણી જો બે હજાર અથવા તો દસ હજાર જેટલી જગ્યા વધારો કરી આપે તો આગામી સમયમાં અમે આવો કોઈ આંદોલન કરવા માંગતા નથી. અને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે એકથી પાંચમાં પંદર હજાર જગ્યા ખાલી હોવા છતાં પાંચ પાંચ હજારની જ ભરતી, જ્યારે બીજા છથી આઠ, નવથી દસ, અગિયાર, બારમાં પચાસ પચાસ ટકાની ભરતી, જ્યારે અમારે એકથી પાંચમાં તેત્રીસ ટકા જેટલી જ ભરતી કરે છે અને વર્ષોથી અમારી સાથે અન્યાય કરે છે. તો અમારી માંગ છે કે જગ્યા વધારો, બોલો, જગ્યા વધારો, જગ્યા વધારો, એકથી પાંચમાં જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.